ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પ્લાસ્ટિકની તથા કાચની નાની મોટી બોટલો તથા પાઉચ કુલ નંગ બસો એકત્રીસ, જેની કુલ્લે કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો પચાસની મત્તાનો પ્રોહિબિશનનું ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉધના surveillance team. Mayor police commissioner સાહેબશ્રી તથા મેયર ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક તથા સાહેબશ્રી, નાયબ પોલીસ કમિશનર ઝોન બે સાહેબશ્રી તથા મદદનીશ police commissioner Shri C division સાહેબશ્રી નાઓએ સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા surveillance police sub inspector H J મચ્છરનાઓ surveillance સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police inspector Shri S N Desai નાઓની બાતમી આધારે ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પ્લાસ્ટિકની તથા કાચની નાની મોટી બોટલો તથા પાઉચ મળી કુલ નંગ બસો એકત્રીસ, જેની કુલ્લે કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો પચાસ કિંમતના મુદ્દામાલ સાથે વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને પકડી પાડી Udhna police station part C ગુના નંબર બે હજાર ચોવીસથી ગુજરાત નશાબંધી અધિનિયમ ચા એક હજાર નવસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એ ઈ, એક્યાસી, એકસો સોળ બી મુજબ ગુનો નોંધી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા જયશ્રીબેન નરેશભાઈ રાણા, ઉંમર વર્ષ એકતાલીસ, ધંધો ઘરકામ, રહેઠાણ ઘર નંબર ત્રણ ત્રણ હજાર આઠસો સાડત્રીસ, કાંટાની વાડ બાર, નવાપુરા, ગોલવાડ, સુરત શહેર. નૈનાબેન નવીનચંદ્ર રાણા, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો ઘરકામ, રહેઠાણ ઘર નંબર એક હજાર ચારસો છપ્પન, ચુનિયા બસુની ચાલ, સાંઈબાબાનું મંદિર પાસે, સલાબતપુરા, સુરત શહેરને વિદેશી દારૂના જથ્થા સાથે પકડી પાડેલ છે. મહિલા આરોપી જયશ્રીબેન નરેશભાઈ રાણાનો ગુનાહિત ઇતિહાસ: સદર મહિલા તહોમતદાર વિરુદ્ધમાં સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન તથા વાપી, વલસાડ, નવસારી જિલ્લાઓમાં કુલ્લે અઠ્ઠાવીસ પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલ છે. મહિલા આરોપી નૈનાબેન નવીનચંદ્ર રાણાનો ગુનાહિત ઇતિહાસ: સદર મહિલા તહે- તાહોદાર વિરુદ્ધમાં સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન તથા વાપી, વલસાડ, નવસારી જિલ્લાઓમાં કુલ્લે વીસ પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.